નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, આજે નિફ્ટી 50માં મિત્રો ખાસ કરીને જોરદાર કેન્ડલ બન્યું હતું, જેના કારણે તમે પણ સારો એવો પ્રોફિટ મેળવી શકો છો.
તમે અહીંયા લાઈવ જોઈ શકો છો મારી સ્ક્રીન ઉપર.
નિફ્ટી 50નો ચાર્ટ લાઈવ ઓપન છે. અહીંયા તમે જ્યારે મિત્રો સવારે 9:15 જ્યારે માર્કેટ ઓપન થઈ હતી ત્યારે મિત્રો રેડ કેન્ડલથી ઓપન થઈ હતી. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટ ઉપર નીચે ઉપર નીચે તેવી રીતે ચાલી રહ્યું હતું, પણ કોઈ પ્રકારનું એવું સારું ટ્રેડમાં એન્ટ્રી કરે એવું મુવમેન્ટ મળ્યું નહોતું. ખાસ કરીને મિત્રો શેર માર્કેટની અંદર એક ધ્યાનમાં રાખે એવી વાત એ છે કે જ્યારે મિત્રો માર્કેટ ઓપન થાય છે અને ઉપર નીચે થાય છે ત્યારે મિત્રો જે મિત્રએ નાનો સ્ટોપ લગાવીને નાનો ટ્રેડની એન્ટ્રી કરે છે અથવા લોંગ ટ્રેડ કરવા માટે એન્ટ્રી કરે છે તેને મિત્રો અહીંયા લોસ થઈ શકે છે. તો તમને એવું લાગશે કે લોસ કઈ રીતે થઈ શકે છે, તો મિત્રો આ ચાર્ટની અંદર હું તમને લાઈવ બતાવીશ કઈ રીતે લોસ થઈ શકે છે. જે તમે જોઈ શકો છો કે જે મારે મિત્રો કેન્ડલ બની રહ્યા છે એ માત્ર 5 મિનિટના બની રહ્યા છે અને ખાસ કરીને જે મિત્રો ટ્રેડ કરવા માગતા હોય તેને ખાસ કરીને 5 મિનિટના કેન્ડલની અંદર જ એન્ટ્રી કરવાની રહેશે. તો શરૂઆતમાં તમે જોયું કે શરૂઆતની અંદર તમે કેવી રીતે એન્ટ્રી કરશો તો તમારે લોસ થશે અને કેવી રીતે તમે શરૂઆતની અંદર લોંગ ટાઈમ માટે એન્ટ્રી કરશો તો પણ તમારે લોસ થશે, તેના વિશે માહિતી મેળવી. ચલો લાઈવ ચાર્ટ પર ધારો કે માની લો તમે અહીંયા ગ્રીન કેન્ડલ જોઈ અને માર્કેટ ઊંચી જાય છે, પ્રાઇસ ઊંચી જાય છે, જેના કારણે તમે અહીંયા એન્ટ્રી કરો છો. ત્યાર પછી મિત્રો તમારે શેર પાછળ એક શેરને પાછળ તમારે 40થી 50 રૂપિયા બેનિફિટ પણ મળી રહેશે. પણ મિત્રો અહીંયા એવું થાય છે કે જ્યારે માર્કેટ ઉપર જાય છે ત્યાર પછી મિત્રો માર્કેટ નીચે આવે છે ત્યારે મિત્રો તમારો જે સ્ટોપ લોસ લગાવેલો હોય છે, નાનો સ્માર્ટ સ્ટોપ લોસ, તે મિત્રો હિટ થઈ જાય છે. અહીંયા જે મિત્રોએ લોંગ ટાઈમ માટે એન્ટ્રી કરી હતી તેમને મિત્રો આ માર્કેટ તેમને સ્ટોપ લોસ હિટ કરીને તેમને બહાર કરી દે. જો મિત્રો અહીંયા તમે નાનો એવો સ્ટોપ લોસ લગાવીને નાની એવી પ્રાઇસની બેનિફિટ મેળવી શકો છો, પણ જો મિત્રો તમારે વધારે બેનિફિટ મેળવવાનું હોય તો તમારે મિત્રો અહીંયા એન્ટ્રી કરવાની રહેશે નહીં. તો મિત્રો આપણે લોંગ ટાઈમ માટે ટ્રેન્ડમાં એન્ટ્રી કરવા માટે મિત્રો રાહ જોવાની છે કે મિત્રો જ્યારે મિત્રો તમે જોઈ શકો છો કે જ્યારે માર્કેટ ઉપર જાય છે અને ઉપર ગયા પછી ઉપરથી માર્કેટ પાછી નીચે આવે છે, નીચે આવે એટલે મિત્રો તમારો જે સ્ટોપ લોસ લગાવેલો છે, સ્ટોપ લગાવેલો છે તેને મિત્રો હિટ કરીને બહુ નીચે જાય છે. ત્યાર પછી મિત્રો તમારે વિચારવાનું કે અહીંયા જે મિત્રો સ્ટોપ લોસ બનાવશે નીચું માર્કેટ, ત્યારથી મિત્રો માર્કેટ ઉપર જવાની શક્યતા ખૂબ જ વધી જાય છે, જેના કારણે મિત્રો તમારે જો તમે લોંગ ટાઈમ માટે એન્ટ્રી કરવા માગતા હોય તો મિત્રો તમે અહીંયા સ્ટોપ લોસ લગાવીને અહીંયાથી એન્ટ્રી તમે કરી શકો છો, કારણ કે તમે અહીંયા આગળ જોઈ શકો છો કે માર્કેટ કોઈ પ્રકારનું મુવમેન્ટ નથી જોવા મળી રહ્યું, માર્કેટ નીચે પણ નથી આવી. અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયાથી ડાયરેક્ટ માર્કેટ નીચે આવે છે, ત્યાર પછી મિત્રો માર્કેટ એક સાથે માર્કેટ ઉપર જાય છે, જેના કારણે મિત્રો તમે અહીંયા જ્યારે એન્ટ્રી કરો છો સ્ટોપ લોસ લગાવીને તો મિત્રો અહીંયા તમારે 100 રૂપિયાથી ઉપર શેર ઉપર પ્રાઇઝ મળી શકે છે અને તમને સારી એવી બેનિફિટ મળી શકે છે. જ્યારે મિત્રો આ માર્કેટ પ્રાઇઝ નીચે આવે છે ત્યારે મિત્રો મસ્ત એવું મુવમેન્ટ બને છે, જેના કારણે તમે પણ અહીંયા એન્ટ્રી લઈ શકો છો અને અહીંયા એન્ટ્રી લીધા પછી તમે પણ સારી એવી બેનિફિટ મેળવી શકો છો, જેના કારણે જોઈ શકો છો કે અહીંયાથી માર્કેટ બહુ ઊંચી ગઈ છે. જ્યારે મિત્રો સવારથી જ આવી રીતે માર્કેટ ઓપન થાય છે ત્યારે મિત્રો એક કાળજી રાખવાની છે કે જ્યારે મિત્રો પ્રાઇસ નીચે ક્યારે આવે છે, જ્યારે પ્રાઇસ નીચે આવશે ને ત્યારે જ મિત્રો તમને સારી એવી બેનિફિટ મળશે, કારણ કે જ્યારે પ્રાઇસ નીચે આવશે ત્યાર પછી મિત્રો સપોર્ટ લઈને માર્કેટ પાદરી ઉપર જશે, જેના કારણે તમને સારી એવી બેનિફિટ મેળવી શકે છે, સારો એવો પ્રોફિટ મેળવી શકો છો. જ્યારે મિત્રો તમને એવું લાગે કે માર્કેટ નીચે ને નીચે જાય છે, મિત્રો ઉપર જવાની કોશિશ કરે છે પણ જતી નથી, તો મિત્રો તમારે પુટમાં ટ્રેડમાં એન્ટ્રી લેવાની છે. પુટ થ્રુ જો મિત્રો તમે ટ્રેડમાં એન્ટ્રી લેશો તો તમારે પ્રાઇસ નીચે આવશે તોય મિત્રો તમને ફાયદો ઘણો મળી શકે છે. તો મિત્રો તમને જાણવા મળ્યું હશે કે નાનો સ્ટોપ લોસ લગાવીને કેટલું બેનિફિટ મેળવી શકાય છે અને કેટલું પ્રોફિટ મેળવી શકાય છે, અથવા તમારે જો લોંગ ટાઈમ માટે જો તમારે એન્ટ્રી કરવી હોય ટ્રેડની અંદર તો કેવી રીતે કરી શકાય તેના વિશે તમને માહિતી મળી છે અને તમને પણ ખબર પડી છે. જેના લીધે મિત્રો આવા જ વિડીયો જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો.